બાળકોનું વેકેશન બસ પડી જ ગયું છે અને બાળકો ઘરે હોય ને એટલે જમીને હજુ ઊભા જ થયા હોય ને કલાક પણ ના થયો ને મમ્મી કંઈક નાસ્તો આપો ને, ભૂખ લાગી છે. થાય છે ને તમારા ઘરે પણ આવું જ? અને વારંવાર બાળકોને જો તમે પેકેટના ફૂડ આપતા હોય ને તો એ એમની હેલ્થ માટે બિલકુલ પણ સારું નથી. અને વારંવાર જો તમે એ જ ફરસી પૂરીને સેવને એવું આપશો ને તો એ પણ એમને નથી ભાવતું હોતું. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટમાં બની જાય ને એવો એકદમ નવો જ નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં એક વાટકી જેટલા સાબુદાણા લીધા છે. એને આપણે મિક્સર જારમાં લઈને એકદમ પાવડર થઈ જાય ને એવા ક્રશ કરી લેવાના છે. અને જો આ રીતે મેં એને ક્રશ કરી લીધા છે. હવે આપણે આનો સીધો જ ઉપયોગ નથી કરવાનો, આપણે એને એકવાર ચાળી લઈશું, જેથી જે પણ મોટા મોટા અમુક સાબુદાણાના ટુકડા રહી ગયા હોય ને એ એમાંથી નીકળી જાય. આજે આપણે જે નાસ્તો બનાવી રહ્યા છે ને સાબુદાણામાંથી, એ ઇન્સ્ટન્ટ હોવાની સાથે સાથે ટેસ્ટી પણ એટલો છે ને કે ડબ્બો ભરીને બનાવીને મૂક્યો હશે ને ડબ્બો ક્યારે ખતમ થઈ જશે ને એ ખબર પણ નહીં પડે. તો જો આ રીતે બીજું થોડું ઘણું મોટું મોટું રહ્યું હતું ને એને ફરી મેં ક્રશ કરી લીધું છે અને અહીંયા આપણો સાબુદાણાનો એકદમ ફાઇન પાવડર બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે જેટલા પ્રમાણમાં સાબુદાણા લીધા હોય ને એના કરતાં ડબલ, એટલે કે અહીંયા બે વાટકી જેટલું મેં બાફેલા બટેકાનું છીણ લીધું છે. બટેકાને સરસ છીણી લેવાના, જેથી એના બિલકુલ પણ મોટા મોટા ટુકડા ના રહે. આજે આપણે છે ને તંદૂરી સાબુદાણાની સ્ટીક બનાવી રહ્યા છીએ, તો એના માટે આપણે તંદૂરી મસાલો પણ બનાવી લઈએ. તો એના માટે એક બાઉલમાં હું એક ચમચી ભરીને કસૂરી મેથી લઈ લઈશ. હવે આપણે નોર્મલ જ્યારે તંદૂરી મસાલો બનાવતા હોય ને ત્યારે કસૂરી મેથી સાથે ખડા મસાલા ઉમેરીને એને રોસ્ટ કરીને એનો પાવડર કરવાનો હોતો હોય છે. પણ આજે આપણે instant nasto બનાવી રહ્યા છે તો એ બધી જ પ્રોસેસને હું કટ કરી દઈશ અને એના બદલે આપણે કસૂરી મેથી સાથે એક નાની ચમચી ભરીને રજવાડી જે ગરમ મસાલો આવે ને એ લઈ લઈશું. આનું પ્રમાણ તમે થોડું વધારી પણ શકો છો. ફક્ત ચપટી જેટલી જ આપણે એમાં હળદર ઉમેરવાની છે. એક નાની ચમચી ભરીને આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. આપણે જે સ્ટીક બનાવી રહ્યા છે ને એને બધા જના ભાગનું મીઠું અત્યારે મેં લઈ લીધું છે. એક ચમચી ભરીને આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને આ રીતે ચમચીથી દબાવીને કસૂરી મેથી સાથે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણી નાસ્તા માટેનો ઇન્સ્ટન્ટ જે મસાલો આવે ને એ બનીને રેડી થઈ ગયો છે. આપણે આને સીધું જ આપણા બટેકાના અને સાબુદાણાનો જે મિક્સર છે ને એમાં ઉમેરી દઈશું અને ચમચીની મદદથી આપણે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે અત્યારે તો જો આપણે તંદૂરી સાબુદાણાની સ્ટીક બનાવી રહ્યા છે તો અત્યારે મેં તંદૂરી મસાલો બનાવ્યો છે. આના બદલે તમે આમાં છે ને ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને પેરી પેરી મસાલો ઉમેરીને આમાંથી પેરી પેરી સાબુદાણાની સ્ટીક પણ બનાવી શકો છો. એ પણ ખૂબ જ સરસ લાગે છે. અને એકવાર ચમચીથી બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે હાથથી આ રીતે મસળી મસળીને આપણે આમાંથી લોટ જેવું બાંધી લેવાનું છે. હવે અત્યારે તો જે મેં પરફેક્ટ માપ લીધું છે ને એનાથી લોટની કન્સિસ્ટન્સી મને પરફેક્ટ જ લાગી રહી છે, પણ જો ક્યારેય તમને એવું લાગે ને કે લોટ વધારે ઢીલો થઈ ગયો છે તો એમાં તમે એકાદ ચમચી જેટલો સાબુદાણાનો પાવડર હજુ ઉમેરી દેજો. અને જો એવું લાગે કે છૂટો છૂટો રહે છે, પ્રોપર બાઇન્ડ નથી થતો, તો એમાં થોડો બટેકાનો માવો તમે વધારી પણ શકો છો. અત્યારે આપણા લોટની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. તો આ રીતે હાથથી બરાબર આપણે મસળીને એમાંથી જો મેં આ રીતે લોટ જેવું બાંધી લીધું છે. હવે ઉપરથી આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીને લોટને સરસ કેળવી લેશું. આ લોટને છે ને આપણે રેસ્ટ આપવાની બિલકુલ પણ જરૂર નથી. લોટ બાંધીને તરત જ આપણે આમાંથી સ્ટીક પાડવાની છે. તો તેલ આપણે પહેલાં જ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો હવે સીધી જ આપણે આને તળી લઈએ. એ પહેલાં અહીંયા મેં જે સેવ પાડવાનો સંચો આવે ને એ લીધો છે અને એની અંદર જે ચકરીની જે જાળી આવે ને એ મૂકી છે અને આપણે બધું જ પ્રોપર તેલથી ગ્રીસ કરી લેવાનું છે. આપણે જે લોટ બાંધીને રાખ્યો એમાંથી એક મોટો લુવા જેવું કરીને આપણે આમાં મૂકી દઈશું. અને આ સ્ટીક બનાવતી વખતે ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે તેલ પ્રોપર ગરમ થયેલું હોવું જોઈએ. જો તમે ઠંડા તેલમાં આને તળશો ને તો આપણે આમાં બટેકાનો યુઝ કર્યો છે તો તેલ આમાં ભરાઈ જશે અને એકદમ ઓઇલી ઓઇલી આ બનશે. તો જો આપણું તેલ એકદમ ધુમાડા નીકળે ને એવું ગરમ થઈ ગયું છે. આટલું તેલ ગરમ હોય કે અંદર નાખતાની સાથે જ સ્ટીક ઉપર આવી જવી જોઈએ. આટલું તેલ પ્રોપર ગરમ થાય ને પછી જ આપણે એમાં સ્ટીક પાડવાની છે. અને જ્યારે તમે સ્ટીક પાડતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની, નહીં તો જ્યારે તમે સ્ટીક પાડતા હશો ને તો તમને હાથમાં દજાશે. તો આ રીતે જો હાથથી એને તોડી લેવાની છે. તો આ રીતે હું બધી જ સ્ટીક ડાયરેક્ટ તેલમાં પાડી લઈશ. અને હવે આ ધીરો ગેસ આપણે કર્યો છે ને તો ધીરા ગેસે જ આ બધી જ સ્ટીકને આ જે બબલ્સ આવી રહ્યા છે બબલ્સ આવવાનું બંધ થઈ જાય, એકદમ ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન જેવી થાય ને એવી આપણે તળવાની છે. પહેલાં તેલ પ્રોપર ગરમ થઈ જાય પછી આપણે આખી એને ધીરા ગેસે જ તળવાની છે, જેથી અંદર સુધી એ સરસ ક્રિસ્પી થાય અને થોડી તળાઈ જાય અને બબલ્સ ઓછા થાય ને પછી જ આપણે એને આ રીતે ઝાડા વડે પલટાવીશું. અને આ રીતની ગોલ્ડન બ્રાઉન આપણે એને તળી છે. તો આ જ રીતે હું બાકીની સ્ટીક પણ પાડીને રેડી કરી લઉં અને પછી હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી આપણી આ સ્ટીક બનીને રેડી થઈ છે. તો આ રીતના નવા નવા નાસ્તા જ્યારે તમે ઘરે બનાવશો ને પછી બાળકો બહારના પેકેટ ખાવાની ડિમાન્ડ બિલકુલ પણ નહીં કરે. આ જ બધા નાસ્તા એમને ખૂબ જ ભાવવાના છે. તો જો બની છે ને એકદમ ક્રિસ્પી. તો એકવાર મારી આ રીતથી આ સ્ટિક્સ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવી લાગી તમને. તો આજની મારી આ મહેનત તમને થોડી ઘણી પણ ગમી હોય ને તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.